એક વસ્તુના જથ્થાના 4 પંચમાંશ ભાગની કિંમત રૂપિયા 16,800 હોય તો આખા જથ્થાની કિંમત કેટલી થાય? તો અહીંયા આપણે જોઈશું કે પહેલાં તો કીધું છે કે 4 પંચમાંશ એટલે 4ના છેદમાં 5, એની કિંમત આપી છે રૂપિયા 16,800 અને આપણને કીધું છે આખા જથ્થાની કિંમત કેટલી. તો જો આપણે જાણીએ છીએ કે કુલ જથ્થો હોય 1, તો 4 પંચમાંશ ભાગની કિંમત જો 16,800 હોય તો એક ભાગની કિંમત કેટલી? તો હવે આપણે ત્રિરાશિ લગાવી દઈશું. તો 16,800 ગુણ્યા અહીંયા 1 અને છેદમાં 4ના છેદમાં 5. હવે અહીંયા છેદનો છેદ જશે અંશમાં, તો આપણે અહીંયા લખીશું 16,800 ગુણ્યા 1 ગુણ્યા 5 અને છેદમાં 4. અહીંયા છેદ ઉડાડીશું કે 4 અહીંયા ચોકે ચોકે 16 અને 4 દુ 8, તો 42 ગુણ્યા 5. તો હવે શોર્ટ ટ્રીક છે કે કોઈપણનો ગુણાકાર 5 આરે થાય તો તે સંખ્યા અડધી થઈ જાય અને એક શૂન્ય લાગી જાય. તો 42ના અડધા થશે 21 અને એક શૂન્ય અને પાછળના બે શૂન્ય, એટલે આપણો જવાબ થઈ જશે 21,000. તો 4 પંચમાંશ ભાગની કિંમત જો હોય આપણી પાસે 16,800, તો કુલ જથ્થો એટલે કે એક ભાગની કિંમત થઈ જશે 21,000, ઓપ્શન નંબર બી.
વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.